નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી ચેપ્ટર નંબર બાવીસ જમાના પ્રમાણે એના આપણે આગળ સાત વિડીયો લેક્ચર છે એમાં આપણે આ પાઠનો અભ્યાસ છે કર્યો છે. આગળ આપણે આ પાઠનો અભ્યાસ કરવો છે તો આગળની થોડીક વાત કરીએ તો નીલા છે એ પોતાના મામાના ઘરે જતી રહે શા માટે? કારણ કે બિહારી છે એના પર ગુસ્સે થાય છે કે તું આવું ને આવું જીવન જીવીશ તો મારું શું થશે, તું મારું તો થોડુંક વિચાર કે મને જીવતે જીવતો મારી નાખવો છે કે શું, તું જો મારી નાખવો હોય તો તું જાણે, એવી બધી ઘણી બધી વાત છે કરે છે. કારણ કે નીલા છે જમાના પ્રમાણે રહેતી નથી. એના મામા છે, જયાબા છે, બિહારી છે, ઘણા બધા પ્રયત્ન કરે છે, પણ આ નીલા છે એ એ રીતે રહેવા પોતે તૈયાર થતી નથી. કારણ કે બાળપણથી જે સાદાઈના પાઠ છે મળ્યા છે એ પ્રમાણે જીવવા માટે પોતે તૈયાર હોય છે. એ વાતને આપણે આગળ છે એ વિડીયો લેક્ચરમાં અભ્યાસ છે કર્યો છે. આગળ આપણે થોડોક અભ્યાસ કરીએ. આજે આપણે આ આઠ સાતમો વિડીયો લેક્ચર છે. આગળના છ વિડીયો લેક્ચર છે આપણે જોયા ન હોય તો શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં આગળના છ વિડીયો છે અથવા તો ગુજરાતી વિષયના તમામ વિડીયો છે એ પડ્યા છે તો એ અભ્યાસ છે કરી લેવો. અને શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અમારા તમામ વિડીયો આપ સુધી પહોંચે. લાંબી વાત ન કરતાં વાત કરીએ કે એ ગુસ્સાથી એ ઘણું બધું વિચારે છે. જે નીલા છે પોતાના મામાના ઘરે જતી રહે છે. હવે બિહારી છે ઘરે એકલો છે અને એકાંતમાં રડી પડે છે. થોડી વાર શાંતિથી ઊભો રહ્યો. મનનું વાવાઝોડું પણ થાક્યું હતું. એને સ્વસ્થ થવાનો પ્રયત્ન છે કરવા માંડ્યો કે હવે પોતે સ્વસ્થ થાય. થોડા વિચારોને માથું ઝાટકી દૂર કર્યા કે માથું હલાવે છે અને ઝાટકીને એના વિચારોને દૂર કરવા પ્રયત્ન કરે છે. ગુણિયલની દીકરી છેલ્લે પાટલે બેસે જ નહીં, કે ગુણિયલની દીકરી છે છેલ્લે પાટલે ન બેસે એટલે કે હવે છે એ પાછી પડવી ન જોઈએ. સ્વસ્થ મનની આ શ્રદ્ધા સાથે એનામાં હાસ કરવાની હિંમત આવી કે હાશ કે હવે નીલા છે એ મામાના ઘરે ગઈ છે તો એના મામાના એક છોકરી હતી મીના, જે એની ઉંમરની હતી, તો એને એક હાશકારો થાય છે, હાશ કે હવે છે એ નીલા છે એ ધીમે ધીમે જમાના પ્રમાણે રહેતી થઈ જશે. પગની ઠેસથી એણે હિંચકાને લાત મારી. આ જો પાઠની શરૂઆતમાં જ આવ્યું હતું કે બિહારી જતો હોય અને હિંચકામાં બેઠો હોય અને પછી એ લાકડીનો ટેકો દે અને પોતે એના પર માથું રાખીને બેઠો હોય અને આ બધા વિચાર છે એ હિંચકા પર બેઠા બેઠા બધા કરે છે. આખો પાઠ છે એમાં પૂરો થઈ ગયો. હવે છે એ પાછું વર્તમાનમાં આવે છે કે પગની ઠેસ મારી અને હિંચકાની લાત મારી, પવનની લહરકી આવી ને મનના જે મુંજારો છે એ સહેજ હળવો થયો. કે મનમાં જે મુંજારો હતો એ થોડો થોડો છે હળવો પડે છે.
એણે બહાર નજર કરી તો ચારે બાજુ ખાસું અંધારું જામી ગયું હતું કે સવારના એ ગયો હતો અને ઘણો બધો સમય છે બેસે છે અને ખાસું અંધારું, થોડું થોડું અંધારું છે થઈ ગયું હતું. કંઈ કેટલો સમય પસાર થઈ ગયો તેને ખબર પણ ન પડી કે હું હિંચકામાં બેઠો છું અને આ બધા વિચારો છે એ બેઠા બેઠા કરે છે, ઘણો સમય પસાર થઈ જાય છે, એ બિહારીને પણ ખ્યાલ રહેતો નથી. અંધારું, એકાંત અને એકલી નીલા. દાબેલી આશંકાઓ ફરી વીજળી ગતિથી જાગૃત થઈ કે અંધારું થઈ ગયું, એ પોતે એકાંત કે હવે હું તો એકલો છું, નીલા તો ક્યાં જતી રહી છે મામાના ઘરે, અને એકલી નીલા આ ઘણું બધું વિચારે છે અને પાછું છે એ જેમ વીજળી જે વીજળી પસાર થાય એ ગતિથી એનું મન છે જાગૃત થઈ જાય છે. આટલું મોડું કદી થયું નથી, ગમે તેટલું તોય એ બાળક બુદ્ધિ. દુઃખી માણસ શું ન કરે? ગભરાયેલો ગભરાયેલો એ ઊભો થયો કે દુઃખી માણસ હોય શું ન કરે, ઘણું બધું કરે. ત્યાં બહારનો ઝાંપો ખખડ્યો અને અંધારામાં પણ નીલાની આકૃતિ તરત જ વર્તાઈ, પણ એનો પહેરવેશ અને ઠાઠ. હવે એ વાત છે કે બહારનો ઝાંપો છે ખખડે છે, અંધારામાં નીલાની આકૃતિ કે ભાઈ નીલા જ છે, આપણને પણ ખ્યાલ આવે ભાઈ કોઈ વ્યક્તિ છે આવતું, અંધારામાં આપણને દેખાય ને ચહેરો ન દેખાય, પણ આપણે એવું કહી શકીએ કે આ જ વ્યક્તિ લાગે છે અને એને એનો પહેરવેશ દેખાય છે, ઠાઠ હોય છે. અહીંયા કહે છે કે બે લટો, હવે નીલા છે એનું રૂપ છે એ આખું ફરી ગયું છે કે મામાના ઘરે જઈને બે લટ કાઢી છે, રેશમી આડી સાડી પહેરી છે, મોં પર પાવડર છે અને આંખની બહાર ખેંચેલી મેશ છે અને હીલવાળા ચપ્પલ છે. આ તો બિહારી છે કરવા માગતો. બિહારી ઘેલાની જેમ નીલા સામે તાકી રહ્યો અને નીલાએ શાંતિથી કહ્યું, નીલા છે શાંતિથી કહે છે, હવે આવું છે કે કરાવવા માગતો હતો કે ભાઈ એ લટ કાઢે, સારા વાળ ઓળાવે, રેશમી સાડી પહેરે, પાવડર કરે, ઘરેણાં પહેરે અને આંખની બહાર છે મેસ કાઢેલી હીલવાળા ચપ્પલને આવું બધું ઠાઠમાઠથી સામે આવી અને આજે બિહારી છે એ ઘેલાની જેમ નીલાની સામે જોઈ રહ્યો. નીલા શાંતિથી કહે છે કે મીના પાસેથી બધું શીખી લીધું. મામા કહે છે કે મીના કરતાં પણ હું સુંદર લાગુ છું, નાની રમાડવા જેવી ઢીંગલી. બોલો હવે છે ચિંતા? હવે જો આ એકદમ કરુણાંત વાત છે કે અત્યાર સુધી બિહારી છે એ બેઠા બેઠા વિચાર કરતો હતો કે મારી દીકરી છે આવી શા માટે છે, હવે જમાના પ્રમાણે રહેતી ક્યારે થશે, પણ આ રીતે તૈયાર થઈને આવી છે અને ત્યારે એ કહે છે કે મીનાએ મને બધું શીખવાડી દીધું. મીના કોણ છે? એના મામાની દીકરી. એને બધું મને શીખવાડી દીધું અને મામા એવું કહેતા હતા કે તું મીના કરતાં પણ સારી લાગે છે, નાની રમાડવા જેવી ઢીંગલી હોય ને એવી લાગે છે. અને પિતાને કહે છે કે હવે કઈ ચિંતા છે? ઢીંગલી, સુંદર ઢીંગલી. નીલાના એક એક શબ્દે બિહારી છે એના હૃદયનો કૂચો કરી નાખ્યો કે હું ઢીંગલી લાગતી હોય અને એનો હૃદયનો કૂચો થઈ ગયો, કારણ કે એને ખૂબ આર્તનાદથી એને દુઃખ થાય છે કે મેં નીલા પર ગુસ્સો કર્યો. ઢીંગલી જેવી આ શણગારી દીકરી સામે જોઈ કોઈ સતી સાધ્વીને પરાણે શણગારી હોય તેવો ભાસ થયો, કારણ કે અત્યાર સુધી એ સાદાઈ ભર્યું જીવન જીવતી હતી અને આજે છે એ નીલા છે એ તૈયાર થઈને આવી છે. એટલે કે છે કોઈ કોઈ સતી સ્ત્રી હોય, સાધ્વી હોય અને પરાણે શણગારી હોય તેવું લાગે છે. એના પર અત્યાર અત્યાચાર કરી કોઈએ ઠાઠ સજવ્યો હોય એમ એને લાગ્યું. કોઈને અત્યાચાર કરીને ઠાઠ સજાવ્યો હોય કે આવા નવા નવા કપડાં છે પહેરાવ્યા હોય એવું છે એને લાગે છે. અને નીલા એ નીલા જ નહીં, બદલાઈ ગયેલી નીલા હતી. નીલાની પણ એક ઢીંગલી, ખોટી ખોટી રમકડાની ઢીંગલી, કારણ કે પરાણે છે તૈયાર થઈ હતી, બજારમાં મૂકવા જેવી શોકેસની ઢીંગલી અને ભરતી ખાતું રમકડું કે ભરખી ખાતું રમકડું હોય કે રમકડા જેવી છે આ નીલા છે લાગતી હતી. બિહારીનું મોં લેવાઈ ગયું. ફીકા મોં પરની આંખો કશુંક શોધતી હતી. કોને શોધતી હતી? એની માને શોધતી હતી કે મારી મા હોત તો આજે એની સાથે હું વાતચીત એ બધી કરી શકે. નીલા સામે આવીને ઊભી રહી. સહેજ હસી ત્યારે બિહારીના હૈયા પર ચિરાડો પડ્યો. એને ખૂબ દુઃખ થાય છે કે મેં પરાણે પરાણે છે નીલા માટે આવું છે કરવા માટે મેં પ્રયત્નો કર્યા, ચિરાડો પડે, દુઃખ થાય છે. નીલાનો હાથ પકડી એણે આંખ પર દાબી દીધો. નીલાનો હાથ પકડે છે અને પોતાની આંખ પર એ દાબી દે છે. બહુ કરુણાંત વાત છે આ. મારા બોલ્યા સામું ન જોઈશ બેટા, મારા ક્રોધ સામું ન જોઈશ દીકરા. એ વાત કરે છે, બેટા મારા ક્રોધની સામે ન જોતી, કે મારા ગુસ્સા સામે હું જે બોલી ગયો એની સામે ન જોતી દીકરા, એની સામે ન જોતી બેટા. નીલા નીલો મમતાથી બિહારીને માથે હાથ મૂક્યો કે નીલા માથે મમતાથી હાથ મૂકે છે ત્યારે એની આંખોમાં આંસુ છે આવી જાય છે, આંખ છે આંસુથી ભરાઈ જાય છે બિહારીની. ના ના નીલા, તને ગમે તે રીતે તું રહે, તું રહે, તાર જેમ રહેવું એમ રહે બેટા, એમ કહે છે. નીલાને કહે છે કે તાર જેમ રહેવું એમ તું રહે, હવે હું તને કંઈ કહીશ નહીં. નીલા તું હતી હતી તેવી, અહીં કહે છે કે જો તું હતી હતી તેવી, આગળ બોલતા અટકી જાય છે, કેવી સારી લાગતી હતી. બંને દબાયેલા હૈયાએ એકબીજામાં વિસામો શોધવા પ્રયત્ન કર્યો કે એકબીજા છે એને કંઈક શાંતિ મળે એવા માટે પોતે કંઈક પ્રયત્ન કરતા હતા. નીલાની આંખો સામે બિહારી જોઈ રહ્યો ત્યારે એક પછી એક શાણી નીલાની છબીઓ પડ વીંધતી બહાર આવી અને ગુણિયલની નાની તસવીર જેવી કે એને લાગતું હતું આ ગુણિયલ હોય, કારણ કે એની માતા હતી ગુણિયલ છે નીલાની. નીલાની આંખો સામે બિહારી જોઈ રહે છે અને ત્યારે એકદમ સાણી અને નીલાની જે છબીઓ પડ વીંધતી કે નીલા છે એ દેખાતી દેખાતી ધીમે ધીમે એની પોતાની જે પત્ની છે, એટલે કે નીલાની જે માતા ગુણિયલ છે, એ ગુણિયલ છે એની તસવીર એને સામે આવે છે અને આપણો અહીં પાઠ છે પૂરો થાય છે. આમાં નીલા છે એને પરાણે છે ઠાઠ માઠથી જીવવા માટેના પ્રયત્નો કરાવે છે, પણ અંતમાં છે કહે છે કે તારે જેમ રહેવું એમ રહે. સરસ મજાનો પાઠ છે અને આપણે સાત વિડીયો લેક્ચરમાં આપણે અભ્યાસ જે કર્યો છે. આગળના વિડીયો લેક્ચર આપણે ન જોયા હોય તો અમારી આ શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં જઈ અને પ્લેલિસ્ટમાં જઈ અને ધોરણ અગિયાર ગુજરાતીમાં આગળના ગુજરાતી વિષયના ઘણા બધા વિડીયો લેક્ચર પડ્યા છે, તો જોઈ લેજો. શબ્દાર્થ આપણે જોઈએ. સમવયસ્ક એટલે કે સરખી ઉંમરનું હોય એને સમવયસ્ક કહેવાય. ત્યાર પછી છે ઉઠ વેઠ એટલે કે જે વેઠરૂપ એટલે કે સેવા સંભાળ. અંતરસ એટલે કે પાણી કે ખોરાકનું શ્વાસ નળીમાં પેસી જવું તે. ઉત્શૃંખલ એટલે ઉચ્છાંછળું ઉદ્ધત હોય, એને કંઈક આમ ઈચ્છા હોય તેવું. મીરાબાઈ થવું એટલે કે વૈરાગ્ય લેવો તે. રૂઢિપ્રયોગ આપણને આપ્યા છે કે ભાઈ હાથ પકડવો એટલે કે અહીં લગ્ન કરવું, કે ભાઈ તારો હાથ કોણ પકડશે એટલે કે તારી સાથે લગ્ન કોણ કરશે, એ વાત છે આપણે પાઠમાં આવી હતી. હૃદયનો કૂચો કરી નાખવો એટલે કે લાગણીઓને કચડી નાખવી અને છેલ્લે પાટલે બેસવું એટલે કે આત્યંતિક નિર્ણય લેવો, એ વાત છે આપણે અહીંયા આ પાઠમાં છે અભ્યાસ કર્યો છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો છે પસંદ આવ્યો હશે અને આગળના સાત છ વિડીયોમાં છે આપણે પાઠનો અભ્યાસ છે કર્યો છે. જો તમામ વિદ્યાર્થી મિત્રો છે એને અભ્યાસ ન કર્યો હોય તો એ પાઠના વિડીયો છે જોઈ લેશે અને અમારી આ શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનમાં જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે અને આ વિડીયો છે તમારા તમામ મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયો છે એને અંત સુધી જોવા માટે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ અંદરથી એટલે કે અંતરથી આભાર. ધન્યવાદ.